ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકા આપી છે સારું જોવા માટે, શુભ જોવા માટે. અને દ્રષ્ટિ જ જો આપણી શુભ થઈ જાય ને પછી આપણે કોઈ વસ્તુ ખરાબ નહીં દેખાય. પાલીતાણા બધાએ જોયું જ હોય, બધાને ખબર હોય, પાલીતાણામાં હવે રિક્ષાઓ આવી, પેલા રિક્ષાઓ નથી, ઘોડાગાડીઓ હતી. અને ઘોડાગાડીનું એસોસિએશન હતું, રિક્ષા નહોતા લેવા દેતા. હવે એ ઘોડાગાડી મેં જોયેલી, ત્યાં તો બેઠેલો તે ઘોડાગાડી પ્રવાસમાં ગયેલા અમે, તે એમાં ઘોડાને ડૉક્ટર સાહેબ લીલા ચશ્મા ચડાવેલા ઘોડાને. એટલે કોઈએ પૂછ્યું ઘોડાગાડીવાળાને કે આ આ ઘોડા અત્યારે ફેશન તક ફેશન બેશન એવું કાંઈ છે નહીં. કે તો કે નબળું વરસ છે, લીલું ક્યાંય મળતું નથી અને ઘોડો હુકું ખાતો નથી. હું તો આ સહમાં હું કામ? મને કે હુકું નાખીએ એટલે એને લીલું દેખાય એટલે ઝપટ કરી જાય ઘોડો. હવે વડના દીકરા ઘોડાને છેતરતા હોય, માણસ નો છેતરે એમ કયો તમે? કારણ કે એને ચશ્મા લીલા ચડ્યા છે. વાત ઈ હાલે તમારી દ્રષ્ટિમાં એનાની અંદર જેને આંખમાં કમળો હોય એને પીળું જ દેખાય, જેની આંખ હરિયાળી હશે એને બધું હરિયાળું જ દેખાતું હશે. ધર્મરાજ યુધિષ્ઠિરને અને દુર્યોધનને દાદો ભીષ્મ બોલાવે છે અને બેયને એક એક દિશામાં મોકલે છે કે દુર્યોધન તું આ દિશામાં જા, ધર્મરાજ યુધિષ્ઠિર તમે આ દિશાએ જાઓ. બેયને ત્રણ ત્રણ મહિના આપું છું, ત્રણ મહિને પાછા આવો, દુનિયામાં ફરી લ્યો. ધર્મરાજ યુધિષ્ઠિર તમે પાંચ નબળા ગોતીને લાવો અને દુર્યોધન તું પાંચ હારા ગોતીને લાવ. ત્રણ મહિના દુર્યોધન રખડ્યો, એને પાંચ હારા ન દેખાણા અને ધર્મરાજ યુધિષ્ઠિર એની ઈ જ દુનિયામાં આટા માર્યા, પણ સાહેબ એને પાંચ નબળા ન દેખાણા. શું કામ? બેની દ્રષ્ટિમાં ફેર છે. કારણ કે ધર્મરાજ યુધિષ્ઠિરની આ દ્રષ્ટિ છે એ ધાર્મિક છે, એને બધાયમાં ભગવાન દેખાણો. અને ઓલાની દ્રષ્ટિ છે એ કુટિલ છે, એને બધામાં કપટ દેખાણો. આમને હું બધા આ તો આપણો ઘરનો ડાયરો છે, બાકી હું આખી દુનિયા થોડી અમને સાંભળતી હોય. એને દરેકને ભલે અલગ અલગ પસંદ હોય. એક કલાકાર પૂરું થાય પછી કે હાલો હવે તેનો વારો કારે આવશે, એટલે આ બીજા આવ્યા હું એ ઘઉંના કાંકરા છે. સહજ બધાની એક પસંદગી એનો ફરક હોય છે. પૂંજી બાપુ બોલતા હોય, પૂંજી ભાઈશ્રી બોલતા હોય, તો હું આખી દુનિયા નથી મંડપમાં બેહવાની. અમુકને અમિતાભ જ સાંભળવો હોય અને પાછું આપણને એમ કે રિશ્તે માં હમ તમારા બાપ લગતે, તો એને સાંભળવા જાવ. બોલો લ્યો. શોલે જોવા ગયા તો ધર્મેન્દ્રે કીધું બસંતી કુત્તે કે સામને મત નાચના, તોય કેટલું માણસ જોયું.
એને એ જ કીધું ને, નાચે આપણે સામે. એક ભાઈ હોટલમાં ઉતર્યા, ટીવી ચાલુ કર્યું, ઝરમરિયા આવ્યા. તેણે વેઇટરને બોલાવ્યો કે આમાં ઝરમરિયા આવે. એ કે સાતસો રૂપિયામાં ઝરમરિયા જ આવે, કે હેમા માલી નો નાચવા આવે. તારે ભાડું હાથ છે દેવું છે ને પાછું ટીવી જોવું છે, બે થોડું હાલે. હ આનંદ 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 કરતા તમે જીવો હો એટલે કોઈ દિવસ કોઈ દી તકલીફ જ ન પડે. એક ભાઈ ઓફિસે લઈ આવ્યા ઘરે, એટલે સીધા નાવા ગયા, તો એની પત્નીએ જે ભાઈ આવ્યા ને એના ઈ હતા, એટલે કપડાં ધોવા આપવા થાય એટલે એ ખીચામાંથી બધું કાઢતા થાય, એમાં પાકીટ નીકળ્યું. પાકીટ ખોલ્યું ને તેમાં સરસ મજાનો ફોટો. બેન તો ટક્કર લઈ જાય, મારે રોયો લે ફોટો રાખે કોક બાઈને, પણ એ બેનનો જ ફોટો હતો, એ જે બેન હતા ને એનો જ, પણ એ સંબંધ કરેલો ને એ વખતનો ફોટો, પચીસ વર્ષ પહેલાનો, પાંત્રીસ કિલો વાળો, પાંઠ કિલો વાળો નહીં. તો ઓળખી જાય લે આ તો મેં પહેલી વાર એને આપ્યો તો ઈ છે. તેથી તો વોટ્સઅપ હતું નહીં કાંઈ. જય હો. આ નિહાકા નાખે હો, વહેલા આવી આવ્યા. એટલે બેન ઓળખી જાય કે આ તો મારો જ ફોટો છે. એટલે તો પાડોની બાઈને બોલે, એ કે લે મેં પચીસ વર્ષ પહેલા ફોટો આપ્યો તો હજી કડકસલી ફોટા નથી પડી, લે તમારા ભાઈમાં કડકસલી પડી પણ ફોટામાં ન પડી. મને સતત લે મેં તો આજ મને ખબર પડી ગઈ કેટલા વર્ષથી મારો ફોટો હાંસવીને બેઠા. રાજીના રેડ બેન થઈ ગયા. પછી રાજી છે પછી બહુ ખુલાસા ન કરવા, રાજી રહેવું. તો ઓલો નાઈન બારો આવ્યો, પછી જમવા બેઠો તો વળી બેન બાજુ બેસી ગયા, જમાડ્યા. પછી કીધું તમારા પાકીટમાં મારો ફોટો જોયો, હું તો બહુ રાજી થઈ. તો ઓલો કે સવાલ જ નથી ને ગાંડી, એમાં બીજું શું હોય, તારા ફોટા વગર હું ચાલુ જ નહીં ઘર બહાર, સતત તું મારી સાથે હો. એટલું કહીને બે હમણાં જમીન ઓલો ઓફિસે વહી ગયો ને બેન ઠામડા ધોવા વહી ગયો તો કોઈ પ્રોગ્રામ બીજો હતો જ નહીં કાંઈ. પણ બહેનોનો ભાવ બહુ ને લે, પણ મને કયો તો ખરા મારો ફોટો રાખો તમને ફાયદો શું થાય? તો કે ઈ રેવા દે, એ બધું પૂછમાં ગોઠવાઈ ગયું. ઈ કયો પણ કયો તો ખરા, ન કયો તો મારા હમ. અરે ગાંડી, તારો ફોટો હોય ને મને કઈ તકલીફ જ ન પડે. કે કેમ? એ કે ગમે એવી મુશ્કેલી આવે ને મારા ઉપર તો તારો ફોટો જોઈ લઉં ને તો મને બધી મુશ્કેલી નાની નાની લાગે. હજી નોખા રે બોલો, બેન પિયર ગયા ઈ ગયા, પચીસ વર્ષે ભાગી ગયા, નો ખુલાસા કરાય. હા, પણ વાત એ હાલે છે સાહેબ, કર દીધા તને સુપ્રત કરવા દિનને દેવા દાન, પણ ભજા નહીં કોઈ દી તે ભગવાનને કોઈ દી જાજા કરીને જાપા હાથેથી હરામના ચાખ્યા માળા હારે રૂહણા રાખ્યા. અને ભગવાન દયાળુ બહુ છે સાહેબ. અને હું તો અઢારે વરણ બેઠો છે અહીંયા છે, પણ વધારે આહિર સમાજ બેઠો છે ત્યારે કહું કે તમે કલ્પના તો કરો કે દુનિયાના તમામ ધર્મ લઈ લ્યો, તમામ ધર્મને અમે સ્વીકારીએ છીએ, માથે એનો કોઈનો વિરોધ નથી કરતો, સાંભળી લ્યો, પણ એક પણ ધર્મનો ભગવાન ક્યાંય એવું નથી બોલ્યો કે હું ભગવાન છું એમ. તમામ ગ્રંથો જોઈ લેવાની છૂટી. તમામ આ દુનિયાનો મોટામાં મોટો ધર્મ હોય તો અત્યારે ક્રિશ્ચન ધર્મ, English medium, English English English, એ બાઇબલ જોઈ લેજો, એમાં ક્યાંય ઈસુ ભગવાન એવું ક્યાંય નથી બોલ્યા કે આઈ એમ ગોડ. ચોખ્ખું બોલ્યા છે કે હું પરમ પિતાનો પુત્ર છું. તો એના તો આપણે પુત્ર છે, તે આપણો ભાઈ છો, ભગવાન નથી થયો સાહેબ. સાંભળજો, આ કોઈ ટીકા નથી કરતો, આ તો ચોખ્ખું કહું. અને એ કહેવા ગયો કૃષ્ણનો ભક્ત હતો, સ્પેલિંગમાં ફેરફાર કરીને ક્રિશ કરી નાખ્યો, બાકી કૃષ્ણ કૃષ્ણ જ બોલ્યો છે. અને હજી પરદેશમાં જેટલા હરે કૃષ્ણ એ કરે છે એટલા હજી આપણે નથી કરતા. ભૂરિયા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, કારણ કે એ તો કોરી સિલોટ છે, પકડાવી ગયો એટલે પકડી લે.